ગ્રામ્ય વિસ્તારની ઠાકર તેડાવવાની પૌરાણિક પ્રથા લુપ્ત થઈ ગઈ હતી, ત્યારે ફરી પાછી આ જ પ્રથા મોરબી શહેરમાં જોવા મળી રહી છે. મોરબી સહિત સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારમાં જળ ઝીલણી અગિયારસથી ઠાકર મંદિરના ઠાકરને ઘરે તેડાવવાની કાર્યક્રમ એ ધાર્મિક ભાવના સાથે જોડાયેલો છે, જે પૌરાણિક પરંપરા છે, જે સમયાંતરે ભૂલાઈ ગઈ હતી, પરંતુ હવે આ પરંપરા ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરમાં આવી રહી છે અને મોરબી શહેરમાં ઠાકર તેડાવવાનો ધાર્મિક કાર્યક્રમ દબદબાભેર ઉજવાઈ રહ્યો છે. આ બાબતે વાત કરીએ તો ભાદરવા સુદ અગિયારસ જે જળ ઝીલણી અગિયારસ છે. ગ્રામ્ય વિસ્તારના લોકો ઠાકરને નવ નાળા તળાવ કે નદી કે નાળામાં જતા, ત્યાંથી પાછા વળીને કોઈને કોઈ ઘરે વાજતે ગાજતે ઠાકરની પધરામણી થતી, જે 20 દિવસ સુધી પરંપરા ચાલતી. પરંતુ સમયાંતરે શહેરીકરણનો ક્રેઝ વધતા ગામડાઓમાંથી મહત્તમ લોકો શહેર ભણી નીકળી ગયા હતા અને આ ઠાકર પરંપરા તોડી દેવામાં આવી હતી. પણ જે ગામડાઓ મોટી સંખ્યામાં પરિવારો મોરબીમાં હોય છે તે ગામડાઓમાં ઠાકર હવે મોરબીમાં પધરામણી કરે છે અને ચાચાવડલા ગામના ઠાકર હાલમાં ચાચાવડલા ગામના પરિવારના ઘરે મોરબીમાં ફરી રહ્યા છે. મૂળ ચાચાવડલા ગામના જે પરિવાર છે તે તેમના ઘરે ઠાકર તેડાવવાની પરંપરા યોજે છે. રવિવારે રાઘવજીભાઈ બાવરવાને ત્યાં ઠાકર તેડાવવાની પ્રસંગનો હતો, જ્યાં કાલે સાંજે નાની કેનાલ રોડ ઉપર ઓમ પાર્કમાં રહેતા નિલેશભાઈ ચાચાવડલાના વાળાને ત્યાં ઠાકર પધરામણી હતી. તેમને વાજતે ગાજતે સામૈયા કર્યા હતા. રાત્રે ભજન ધૂન કીર્તન હતા અને બીજે દિવસે સાંજે તેમને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. આમ ઠાકર તેડાની ગ્રામ્ય વિસ્તારની પરંપરા હવે મોરબી શહેરમાં પણ શરૂ થઈ છે, એક બહુ જ સારી બાબત કહેવાય. રિપોર્ટર શ્રીકાંત પટેલ, vatsalyamsamachar, મોરબી.